મહત્વના સમાચાર મળી રહ્યા છે અરવલ્લીથી. મેઘરજ તાલુકામાં સર્પદંશથી વધુ એક મોત નીપજ્યું હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાત્રિના સમયે મેઘરજના મુન્શીવાડા નજીક ધૂળકોટા ગામના ધોરણ 9માં અભ્યાસ કરતા 14 વર્ષીય કિશોરને કબાટમાંથી પુસ્તક લેવા જતા સમયે કબાટમાં રહેલ ઝેરી સાપે ડંખ માર્યો હતો. કિશોરને ડંખ મારતા મેઘરજની જલારામ હોસ્પિટલ ખાતે કિશોરને સારવાર અર્થે લવાયો હતો, જ્યાં ફરજ પરના તબીબો દ્વારા કિશોરની સારવાર હાથ ધરી હતી, પણ ઝેરી ડંખથી અસરથી કિશોરનું મોત નીપજ્યું હતું. બે બહેનોના એકના એક ભાઈ અને પરિવારના વાલ સોયા પુત્રના મોતથી પરિજનો પર આભ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. ત્યારે 14 વર્ષીય કિશોરનું સર્પદંશથી મોત નીપજતા મેઘરજ પંથકમાં અરેરાટી વ્યાપી હતી. ચોમાસાની સિઝનમાં ઘરમાં, બગીચામાં, ખેતરમાં, ગોડાઉનમાં, ગાડીમાં, કબાટમાં તથા કારમાં કોઈપણ એવી જગ્યાએ હાથ પગ મૂકતા પહેલાં સાવચેતી રાખવી તથા બાળકોનું ખાસ ધ્યાન રાખવા ARAVALLI NEWS આપને અપીલ કરે છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મેઘરજ.